જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hyundai Creta ગાડી જોઈ રહ્યા છો, આ creta વેચવાની છે. બે હજારને વીસનું મોડલ છે આ ગાડીનું, તો વન ઓનર ગાડી છે. તો વીડિયો પૂરો જોતા રહેજો. આ ગાડી વેચવાની છે, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વીડિયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. બે હજારને વીસનું મોડલ છે, છઠ્ઠા મહિનો, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે, વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે આ ગાડીમાં. ગાડીના વર્ઝન વિશેની વાત કરું તો Hyundai Creta એસએક્સ વર્ઝન છે. પાર્સિંગ તમે જોઈ રહ્યા છો, જીજે તેત્રીસ બોટાદનું પાર્સિંગ છે. ગાડીનો નંબર પણ તમે જોઈ રહ્યા છો, ગાડીનો નંબર લકી નંબર છે પંચોતેર પંચોતેર. ગાડીનો નંબર પણ સારો છે. અત્યાર સુધીમાં આ ગાડી એકાણું હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે એવું ગાડીના માલિક જણાવે. મિત્રો, આ ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત તમારે આ ભાઈને, ગાડીવાળા માલિકને તમારે ફોન કરીને જાણવાની રહેશે. આ ગાડીની કિંમત ફોન પર જ થશે. ગાડીની કિંમત તમારે ફોન પર જ જાણવાની રહેશે ફોન કરીને. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર સત્તાણું ત્રેવીસ ઓગણસાઠ ચાલીસ એકાણું તે આ માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે, ઇસ્કોન મોલ, દોઢસો ફીટ રિંગ રોડ, રાજકોટ. તમે રાજકોટ રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ creta લઈ શકો છો. મિત્રો, તમે creta ની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે, કંપની કલર છે, સાચવેલી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. બે ચાવી તમને જોવા મળશે આ ગાડીની. અત્યાર સુધીમાં આ ગાડી એકાણું હજાર કિલોમીટર ચાલેલી છે, વન ઓનર ગાડી છે. તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તો તમારે આ ભાઈને પહેલાં ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Hyundai Creta વેચવાની છે.